Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ એન્ડ હેપી સન્ડે. તો ગાઈઝ, આજે તો અમારે પ્રોગ્રામમાં એવું છે કે ઘરમાં બધું સામાન ગોઠવવાનું છે અને બધું ઘરમાં સાફ સફાઈને બધું કરવાનું છે. તો જોઈ શકો છો, આજે તમને બતાવીએ કે સામાન અમે બધું કેવી રીતે ગોઠવવાના છે. ગાઈઝ, જો આ બધો સામાન અહીંયા પડ્યો છે, અસ્તવ્યસ્ત પડ્યો છે. જો આ બધું, જો ટીવી તો લગાવી દીધું છે અને આ રૂમમાં બધો સામાન અસ્તવ્યસ્ત પડ્યો છે. આજે બધો સામાન ગોઠવવાનો છે. જો આ બધો સામાન છે ને અહીંયા વ્યવસ્થિત ગોઠવીશું. રસોડામાં બધું સાફ સફાઈ થોડી થઈ ગઈ છે અને બધો સામાન ગોઠવવાનો છે. સરોજ, શું કરે તું?
સાફ સફાઈ કરું.
શું કરે? જો અમાર સરોજ તો જો ચાલુ પડી ગઈ છે બધું સાફ સફાઈ કરવા માટે. ઉપરનું માર્યું બધું સાફ કર્યું છે અહીંયાથી. તો બધું જો આ બધું ટાઇલ્સો બધી એક બાજુ મૂકી છે. ઉપર ધાબા ઉપર બધું સાફ કરીને આવ્યા છીએ હમણાં. સરોજ, ઓય ચાલ, આ બધો સામાન પહેલાં જોઈ લઈએ.
પેલા આ બધું માટી કાઢી પડે ને સાફ કરવા.
હા, તો એક બાજુ ભર દે પહેલાં. તો ગાઈસ, જો અમાર સરોજ તો એ બધું સાફ સફાઈ. ચલો બતાવું તમને શું કરે છે સરોજ. જો અમાર સરોજ તો જો આ હા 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 બધો કચરો એ કરી રહી છે. સર, અહીંયા છે કાલે પેલો આવે ને એટલે એને વ્યવસ્થિત પુરાવડાવી દો. હા.
મસ્ત પૂરા દેવતા જો નહીતર પાછું
હા, ના, એના વ્યવસ્થિત કરાવડાવી દો.
પાણી પાછું આ ઢાળ અંદર જ રાખજો, બિચારી લેવલ કરી દે.
આ ઢાળ, હા, એટલે ઢાળ અહીંયા જ છે આપણે. તો ગાઈસ, જો અમાર સરોજે મસ્ત રસોડું ધોઈને ચકાચક કરી દીધું છે. હવે થોડી પાણીની બ્રેક પડી છે. તો અમાર સરોજે બધું રૂમની સાફ સફાઈ ને રસોડું ને બધું ચાલુ કરી દીધું છે. સરોજ, શું કરીશું જમવામાં?
હમ
ભૂખ લાગી છે મને તો.
જમવામાં ટિફિન લઈને જ આવી છું, દાળ ભાત દાળ ભાત લઈને આવી.
હે? તો ગાઈસ, જો સરોજે તો બધું સાબુ ને
હું અહીંયા કહેતી હતી, મેં કહું અમે અહીંયા અહીંયા પેલું
હમ જો માથા વાગે.
અમે અહીંયા અહીંયા હું પથ્થર લગાવતી હતી પાણીનું એ.
હા, પણ એ પથ્થર ના આવે, એ સારું ના લાગે.
તો ગાઈઝ, જો સરોજે હજુ આ રૂમનું બાકી છે. જોઈએ હવે આ રૂમમાં બધું સામાન કેટલો સાફ સફાઈ થઈને ઉપર ગોઠવાય છે.
તમે તો ખાલી જોવાનું ને, તમારે તો ને કેવું સાફ કરે.
હું વ્લોગ ઉતારું છું ને.
તમારે તો ખાલી જોવાનું ને કેવું સાફ કરે સરોજ એમ.
હમ તો સરોજ, આ છે ને હજુ પેલી બાજુ થોડો ખૂણો છે ને, એ વ્હાઈટ સિમેન્ટ ચોટે છે ને, એ થોડું ઘસી દેજો, હા ને, પેલી બાજુ. તો ગાઈઝ, અમે તો ઘરેથી જમવાનું લઈને આવ્યા હતા. તો સરોજે શું બનાવ્યું? સરોજ, સરોજ શું બનાવ્યું છે? શું બનાવ્યું?
દાળ ભાત.
દાળ ભાત બનાવ્યા છે. તો જો ઉછળે નહીં. તો જો ગાઈઝ, સરોજે ભાત અને આમાં દાળ લાવી છે.
લાવો ચમચો, બધું પોટલામાંથી કાઢવું પડશે.
તો ગાઈઝ, હવે થોડું જમી લઈશું, કારણ કે વાગી ગયા છે બપોરના દોઢ ઉપર થવા આવ્યું નહીં સરોજ, પોણા બે થવા આવ્યા સરોજ. તો ગાઈઝ, હવે ભૂખ પણ એવી લાગી છે. મળ્યો
અમે તો આ બધા વાસણ આપણે કઈ મૂકીશું યાર? આપો, બધા ઘોડાના વાસણ છે.
મૂકી દઈશું. એટલે સ્ટેન્ડ ને એવું લાવીશું થોડું કંઈક, અમે રસોડાની એસેસરીઝ આવે છે ને, કબાટ પેલા નહીં આવતો ડ્રોવર ટાઈપનું બધું. તો ચલો ગાઈઝ, જમવા બેસી જઈએ, પછી મળીએ. તો ગાઈઝ, જો ફાઇનલી રસોડામાં બધું સેટઅપ થઈ ગયું છે. તો સરોજે જો ગેસની સગડી છે, પછી આ મસાલાની બરણીઓને બધું લગાવી દીધું છે. હજુ અહીંયા કિચન બનાવવું છે પેલું મોડ્યુલર, તો એના માટે અત્યારે રાખ્યું છે. હમણાં તો ખુલ્લું જ છે હમણાં તો. તો આ રીતનું જો સેટઅપ કર્યું છે. અહીંયા ઘરઘંટી મૂકી દીધી છે. પછી અહીંયા આ રીતનું ફ્રીજ લગાવી રાખ્યું છે. ચલો બીજો રૂમ બતાવું. અહીંયા મંદિર. પછી મારા આગળના વ્લોગમાં તો તમને બતાવ્યું હતું જ મેં, પણ ફરીવાર એકવાર બતાવી દઉં. જો અહીંયા ઉપર ડબ્બા બધા લગાવી દીધા છે.
બહાર બહાર બધું હતું એ બધું સાફ કરી દીધું છે. અહીંયા થોડા ટાઇલ્સના ટુકડા છે. પછી એક આ રૂમમાં પાટ મૂકી દીધી છે. પછી તિજોરી આ રૂમમાં મૂકી છે. સામે એસી આવી જશે. આ માળિયું પેક કરવાનું છે એટલે પછી અહીંયા ગાડી એસી આવી જશે, એટલે આ બાજુ આ રીતનો સામાન ગોઠવ્યો છે. ચલો પેલા રૂમમાં બતાવું. સરોજ શું કરે છે? કચરો વાળે છે એમ ને? તો જો ગાઈસ, પાટ તો અહીંયા જ એઝ it is અહીંયા જ રાખવાની છે અને અહીંયા ટીવી રાખી દીધું છે.
અમિત, આપણે સ્વામિનારાયણનો ફોટો ક્યાં મૂક્યો?
હા, હમણાં મૂકી દે ને એક બાજુ, એટલે એ પેલો ડ્રીલ મશીનથી સર્ચ કરાવવું પડશે.
ત્યારે એ કચરો તો પડશે.
અમારા વિરાજનો ફોટો છે. પછી જોઈએ આવા દિવાલ ઉપર કાં તો આ સામેની દિવાલ ઉપર મારે ઘોડાની ફ્રેમ લાવી છે, એ લાવી દઈશ થોડા ટાઈમમાં. તો બહાર ઓસરીમાં અત્યારે બતાવું, બે ખાટલા પડ્યા છે. આ બધો અસ્તવ્યસ્ત સામાન પડી રહ્યો છે હજુ તો. આ એસીનું કમ્પ્રેસર છે. તો આ રીતનો સામાન ગોઠવ્યો છે અને તમે કોમેન્ટ કરજો કે કેવો છે સામાન ગોઠવ્યો છે. કંઈ મિસ્ટેક હોય તો કહેજો.
બધી બહુ મિસ્ટેક છે.
હમણાં તો બસ અસ્તવ્યસ્ત મૂકી દીધું છે, હજુ વ્યવસ્થિત ગોઠવવાનું છે.
હવે જેવું તેવું ગોઠવી દીધું.
તો ગાઈસ, હમણાં તો કેવું છે કે કામકાજમાં એટલું એ છે દોડધામ, તો હમણાં વ્લોગ બનાવવામાં ટાઈમ નથી મળતો. પણ હવે બધું સેટઅપ થઈ જશે એટલે રેગ્યુલર વ્લોગ બનાવીશું. સરોજનું રસોઈનો વ્લોગ બનાવીશું, ફની વિડીયો બનાવીશું જૈનમનો. તો જેમ જેમ ટાઈમ મળશે એમ વિડીયો બનાવીશું. તો અમારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ગાઈસ, ચલો હમણાં મળીએ, હજુ પેલા ઘરે જઈશું. તો પપ્પાની થોડી તબિયત ખરાબ છે, તો જોઈએ હમણાં પપ્પા માટે દવા અને છોકરાઓ માટે કંઈક નાસ્તો લઈને જવું છે. તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.